તો બેનો, કોપીઓ તો આખું ગામ પહેરે, પણ આજ તમારા માટે છે ને NRI base type royal look, આમ પ્રોફેશનલ અને સેલિબ્રિટી પહેરે ને તેવી મસ્ત મજાની ને શાનદાર એવી છે ને સોલી બેઝ ઉપરની આખી પ્લેન ગળાની સાડી લઈને આવી ગઈ. આખું ગુજરાત ખોલી લેજો, પણ આ ડિઝાઇન નહીં જોવા મળે, કારણ કે આમનું વર્ક બ્લાઉઝ હજી તમને બતાવવાનું બાકી છે, બરોબર? ખાલી કલર કોમ્બિનેશન જોઈ લો. જેમના આવી પ્રોફેશનલ એનઆરઆઈ આમ છે ને નોકરિયાત બેઝની સાડી જોઈએ ને, એમના માટેની રીલ્સ છે. આપણે પેલા એક સાડી ઓપન કરીને બતાવી દો. આમનું બ્લાઉઝ છે ને શાનદાર આવશે, બરોબર? આમ જો, પ્લેન ગાળા બોર્ડરની મસ્ત મજાની શાનદાર એવી સાડી રહેશે. પ્યોર એવું ફેબ્રિક આવશે, બધાથી ડિફરન્ટ. એમની બોર્ડરની વાત કરું ને તો મસ્ત મજાની બોર્ડર આવશે. આવી વસ્તુ પહેરે આમને કહેવાય રોયલ લુક સાડી, બરોબર? બાકી કોપીઓ તો આખું ગામ પહેરે. જો, આ ટાઈપની આખી ઓલ ઓવર આવશે. આપણે એમનું બ્લાઉઝ તમને બતાવી દઈએ. હેવી લુક હોય, સોલી બેઝ ઉપરનું આખું બ્લાઉઝ આવશે ને ફૂલ સ્લીવમાં રિયલ એવું વર્ક આવશે. જો, આગળ પાછળ બે બાજુનું છે ને મસ્ત મજાનું વર્ક આવશે અને સ્લીવ બેલ્ટ વર્ક પણ તમને મળશે, બરોબર? અને લો પ્રાઇસની અંદર મળી જશે. જો, આવી વસ્તુ લેવા અમને ક્યારે ફેશન ન જાય. હવે જે ફેન્સી સાડી પહેરવાના શોખીન છે ને એમને આ રીલ્સને શેર કરી દો, બરોબર? બધાથી ડિફરન્ટ અને રોયલ લુક આવે ને, પર્સનાલિટી પહેરતા સેન્સ થઈ જાય ને એવી મસ્ત મજાની સાડી છે ને આ પ્રાઇસ જાણવી તો વોટ્સઅપ મેસેજ કરો. Thank you.